કર્યોના મોટા મોટા સપના હોય કે માં એક અમારું પોતાનું ઘર થઈ જાય કોઈ દીકરો કે હું માતા પોતાની ગાડી લઈને ફરતો થઈ જાઉં માં મારા મા બાપ નું રહેવા માટે સારું મોટું મકાન લઈ મારા મા બાપ ની સેવા કરવા માટે કઈ યાત્રા ચારધામ ની યાત્રા જોયેલા હોય ખબર હોય પણ વિશ્વાસ રાખજો સંતોષ રાખજો તમારા જીવનમાં તમે જે જે અમથું કદાચ વિચાર્યું હશે ને ખાલી અમથોય વિચાર કર્યો હશે ને અમથુય જાગતી વખતે સપનું જોયું હશે ને એ તમારા જીવતા જીવ પૂરું ના કરું ને તો મન સોલંકી પેઢી ની મેલડીને ફાટ કહેજો તો જાઓ કદાચ તમારી કુળ દેવી મેં કીધું એ પ્રમાણે ભાવ ભક્તિ રાખજો એ જ નોકરી પર કદાચ પંદર હજાર પગાર હશે વીસ હજાર હશે ને તો એ છેઠિયાના મગજ માં ત્રીસ હજાર કરાવી દઈશ જવાબદારી મારી મેલેડી અને એ તમારું ઘર ચમનું હેડ છે ને ત્રીસ હજારમાં કદાચ પચાસ હજારમાં તમારું ઘર હેડતું હશે ને પણ જેને મારા આ કૃપાની અનુભૂતિ હશે ને જે મને મેલડી ને મને માતાને ચાહતો હશે ને અને મારા ભાવિક ભક્ત કદાચ છ મહિના ટકી રહ્યો હશે ને એને પૂછી આવજો કે તમનું ઘર એડે છે માતા તું જોવાને મને ખબર ઓટોમેટિક સમયે બધું પૂરું થઈ જાય છે માં ભલે હાથ ઉપર રૂપિયો ના હોય પણ મારું ગાડું ઊભું રહેતું આવું થાય છે ને હા તો તો સમજી લો મારી કૃપા છે જ પણ વધારે પડતો આનો મોહ રાખવો જીવન જરૂરિયાત જે વસ્તુ છે જેની જરૂરિયાત છે એટલું જો તમને માતાજી એની કૃપાથી તમને આપી દેતા હોય ને તો સંતોષ રાખજો નકર કરોડપતિ અજોબોપતિ બની જશો ને પણ તોય તમે ભિખારી ભિખારી જ રહેશો માગવા વાળા માગવા જ રહેશો ચમ જેની અંદર કદાચ સંતોષ રૂપી ધન ના હોય ને સંતોષ એ સંતોષ નું ધન ના હોય ને એ મોણસ કરોડોપતિ અજબોપતિ બની જાય ને પણ એને તે કદાચ રાતે ઊંઘ આવ સુખ મલે ચમ લાખ રૂપિયા આવે તો કે હવે બીજા દસ લાખ આવી જાય થારું દસ લાખ આવે તો કે બીજા પચ્ચી લાખ આવી જાય થારું પચી આવે તો કે પચ્ચા આવી જાય થારું આ મોણસની કામના ઈચ્છા છે ને દાડે દાડે વધતી જ રહેવાની પણ જો તમારી મહેનત તમે જે નોકરી ધંધો કરો છો અને ભગવાન માતાજીની કૃપાથી તમારા ઘેર જે તે પગાર રૂપિયા આવતું હોય ધન અને એમાં તમારું ઘરનું ભરણ પોષણ થઈ જતું હોય તો ગોડા એમાં રાજી રહેજો જરૂરિયાત હશે ભલે તમારા સપના હોય હું માનું છું કે કંઈક દીકરાઓના કંઈક દીકરીઓના મોટા મોટા સપના હોય કે માં એક અમારું પોતાનું ઘર થઈ જાય કોઈ દીકરો કે હું માતા પોતાની ગાડી લઈને ફરતો થઈ જાઉં મા મારા મા બાપનું રહેવા માટે સારું મોટું મકાન લઈ આવું માં મારા મા બાપની સેવા કરવા માટે કઈ યાત્રા ચારધામની યાત્રા કરાવું તમને તમારા મોટા મોટા સપના જોયેલા હોય મને માતાને ખબર હોય પણ વિશ્વાસ રાખજો સંતોષ રાખજો તમારા જીવનમાં તમે જે જે અમથું કદાચ વિચાર્યું હશે ને ખાલી અમથોય વિચાર કર્યો હશે ને જાગતી જાત સપનું જોયું હશે ને એ તમારા જીવતા જીજું પૂરું ના કરું ને તો મન સોલંકી પેઢીની મેલડીને ફાટ કહેજો એક એક વસ્તુનો હિસાબ કરું એક એક વસ્તુનો હિસાબ કરું તમે એમ થોય સપનું જોયું એમ થોય વિચાર કર્યો હોય ને કે મારા આ ગાડી લાવી છે પણ એ કામના ના કરતા અતાર ના હોય ને તો કદાચ તમે ભક્તિ કરજો ખાલી વિચાર કરેલો હશે ને તો દસ વર્ષ પછી એ ગાડી છે ને તમારા સરનોમ લાઈન મેળ દઈશ તારે તમને યાદ આવશે કે માં આ તો વર્ષો પેલા મેં ઈચ્છા કરી હતી મારું સપનું પૂરું કર્યું પણ એક વખત માતાનું બની જવું પડે થઈ જવું પડે પૂરેપૂરી તું જેમ રાખે રોટલો ખાવા ના હોય તો ચાલશે જોઈએ મારે મારી મેલડી જોઈએ મને મારી ખુખાર મેલડી જોઈએ મારી એની ભક્તિ જોઈએ જે આ દીકરાએ સંકલ્પ કરી લીધો ને એનો જગતમાં બેડો પાર કરવાની મારી મેલડીની જવાબદારી રહેશે અને અહીં અહીં નંબર બંબર લખાવવામાં આવતા નહીં એટલે ખોટા મોટા ફેરા કરતા નહીં વિશ્વાસ આવતો હોય અને મારી વાત કદાચ તમારા અંદર અમલ થતી હોય મગજમાં ઉતરતી હોય તો શાંતિથી બેજો નકર ખોટો ફેરા કરી તમારા ભાડા અને તમારો સમય મારે મારા પાછળ ના બગાડતા આટલી મારી હાથ જોડી વિનંતી છે મારા જીવ ચોખ્ખું કેનારી માતા જગતમાં માં નહીં મળે બધા તો આમંત્રણ હાલ છે આવો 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 તમારા દુઃખ મટાડી આલીશ હું એવું કહીશ ના જેને મારી પર વિશ્વાસ છે જેને મારા શબ્દો પર વિશ્વાસ છે એના જ દુઃખ મટશે નકર બીજા ઓઠા પેરાના આશીર્વાદ જ થવાના બીજું કશું નહીં થાય હું જાણું છું એમાં હાચા ભાવિક ભક્તો ગણાય છે પણ નવા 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 મારા વખાણ હોભરીને આવતા હોય ને તો બે રવિવારમાં તો થાકી જાય અહીં હારો નંબર નહીં આવતો ભાઈ તારો અહીં મેરે નહીં પડે ચોય નહીં પડે જો અહીં નહીં પડે તો ચોય નહીં પડે પણ કઈક ભાવિક ભક્તો આવી રીતે આવતા હોય તો દરેકને ને કહીશ કે અહીં કોઈ તમને રવિવાર ભરાવવામાં આવતા કોઈને કહેતી નહીં કે તમે આટલા રવિવાર ભરજો તમે તમારા મનથી ભરો છો મનથી ભરો છો ને કોઈએ કીધું કે અગિયાર રવિવાર પચીસ રવિવાર ભરજો અગિયાર રવિવાર તો એટલે કહેવામાં આવે કે અગિયાર રવિવાર કદાચ આઈને બેહો તો મારો અનુભવ થાય કે હું માતા કોણ છું શું છું હું કોણ છું શું છું એવું તો જગતમાં કોઈ ઓળખી નહીં કે પણ મારે પરચા નહીં મારે વાતોનું નું મારા જ્ઞાનનો થોડો ઘણો અનુભવ થાય ને તો તમને અંદર આત્માથી એવો વિશ્વાસ આવશે કે આ સાનિધ્ય બારેજા જ ધોમ એટલે મારા માટે પરફેક્ટ આવો વિશ્વાસ આવે ને એના માટે મારા સેવકો એમ કે ભાઈ તમે અગિયાર રવિવાર ભરી તો જોવો અને અગિયાર રવિવાર ભરો ને એટલે ઓટોમેટિક માણસને વિશ્વાસ આવી છે કંઈ હારું પૂછવું નહીં ભલે ચાલશે મા પૂછવા નહીં મળે પણ પ્રવચનમાં તારા શબ્દો છે ને અમને અહીંયા વાગે છે માં અમને લાગુ પડે છે માં આ તારા સાનિધ્યમાં આવીને અમારી માતા ઘેર જાગતી ફોટામાં વાતો કરતી દેખાય છે માં દેખાય છે કે નહીં પેલા ફોટા જ દેખાતા હશે અત્યારે તો કદાચ ભોણું ધરાવા જાવ ને તો તમે માતાજીને હસી પડતા હશો કે મારી ચામુંડા મારી અંબે મારી શક્તિ થાય કે નહીં તો તમને જો તમારા મુખે હસી આવતી હોય ને એના જોઈને સમજી લો તમારી માં હસે એટલે હસો છો અને એના જોઈને કદાચ તમને હરખના હસું આવતા ને હરખના ખાલી કારણ વગરના હરખના બસ એમ નેમ પ્રેમ पूर्वकના તો સમજી લો તમારી માં તમને ખૂબ વાલ કરે છે જેવું માતાની આગળ જાઓ ફોટાની આગળ જાઓ એટલે તમને ઓટોમેટિક હરખના આંસુ આવે દુખના નહીં દુઃખના બીજી બાજુ ના છે હરખ ના કારણ વગરના બસ એક એને જોઈને જ બસ એક આંખો પલડી જાય ઓંખોથી આંસુ પડી જાય તો સમજી લો તમને તમે જે વાલ કરો છો ને એવો વાલ તમારી માં તમને કરશ તારે આંસુ પડે નકાણ આંસુ પડે અને બીજા આંસુ હોય દુઃખના કે માં બહુ દુખી છું માં બહુ તકલીફ છે માં બહુ પીડા છે બા બહુ મજબૂરી છે માં કઈક કર હવે તો આત્મહત્યા કરવાનો દાડો આવ્યો એમ કરીને જે રુદન થાય ને દુખના આંસુ કહેવાય પણ એ દુખના આંસુય તમારી માં હોભરે છે પણ હરખ પ્રેમના આંસુ હશે ને તો સમજી લો તમારી માં એક એક આંસુ છે ને એના હાથમાં ઝીલી ઝીલી જીવની જેમ સાચવી રાખશે અને ભવિષ્યનો હિસાબ ના કરે ને તો મને મેલડી નાઈન કહેજો અને માતાની આગળ જતા માતાની કોઈ વાત માતાની કોઈ રેગડી માતાની કોઈ સ્તુતિ માતાનું કોઈ ભજન ઊભા થતા હોય ને તો સમજી લો મારી શક્તિ નો સ્પર્શ થયો તમને એવું માની લેજો કે મારી શક્તિ જે છે ને મારી જે ઉર્જા છે ને એ ઉર્જાનો નો સ્પર્શ થયો મારી શક્તિ એ ઉર્જા મારી અડી તમને

કેતી હતી અતારે કઉ છું આવનારા ભવિષ્ય મેં આની યાદ વાતો કરીશ કે બસ તમારે ખાલી એક મન લગાવી અને તમારી કુળ દેવ ની હોમું જોવાનું છે બસ બધા દુઃખ કદાચ વારી ગોરી પી ના જાય તો મને માતાને ને કેજો કે મારી દેવ દુઃખ દેવ દુઃખ અલે ગમે તેટલા દેવ દુઃખ હશે ને પણ એક વખત માતાના શરણમાં પડી જાય ને તો કોઈ દેવની તાકાત નહીં તમને નડી જાય કોઈ ગ્રહો એવા નહીં તમને નડી જાય કોઈ પાપ કરોમો એવા નહીં તમને નડી જાય જે કદાચ માતાના શરણમાં કદાચ પડી ગયો હોય અને માતાના શરણ જેને ઝાલ લીધા હોય એને કોઈ દેવ ભૂત ચૂડેલ કશું નડે નહીં ગોડા કોઈ વિદ્યા ફિદ્યા નડે નહીં કોઈ ગ્રહો નડે નહીં એક વખત મારા ખોરામ જે દીકરો આવી ગયો ને એને તો કદાચ એની હાથર તો કદાચ ભગવાન જોડે લડવાનું થાય તો હું લડી લઉં એ માતા છું પણ આવો વિશ્વાસ રાખી ભલે તમને તમારી માં દેખાતી નહીં પણ અમથો વિચાર કરો છો અમથી પ્રાર્થના કરો છો તમારી માં હાભરે છે રોજ હાભરે છે ને હા તો એવો વિશ્વાસ રાખજો અને આજથી સંકલ્પ તમારા ઘેર જૈન કરો તમારી કુળદેવીની હોમે કે માં જો કદાચ અમે બારે જઈએ છીએ અને બારે જઈ અને માં તારી કુળદેવી મહિમા અમને વાભરવા મળે છે માં કુળદેવી ભક્તિ કરવા માટે અમને થોડી ઘણી શક્તિ મળે છે માં અને કુળદેવી ભક્તિ કેમ ની કરવી માં અમને થોડું ઘણું જ્ઞાન મળે છે અને આ જ્ઞાન સાચું હોય બારે જ ધામ સાચું હોય અને સોલંકી પેઢીની માતા સાચી હોય તો માં મને એ જગ્યા પર ઓધરો વિશ્વાસ કરાવી દેજે જેથી તારો મારો ભેટો સોલંકી પેઢીની માતા કરી આલે આટલી ઘેર જઈને પ્રાર્થના કરજો જો કદાચ મારી પર ઓધરો વિશ્વાસ આવી જાય તો ઓટોમેટિક તમારી માતા પર તો હું માતા લાવી દઈશ કેમ કે હું મેલડી કે હું બહુચર કે ચામુંડા એક ની એક જ છું અલગ તમારા ઘેર જે મેલડી નો દીવો થતો છે ને એ જ હું મેલડી છું ઉગતા પોર મેલડી એની એ જ માતા છું કોઈ ખામી પણ ખાલી દીવો અલગ અલગ પેઢી થાય છે ને આ સોલંકી પેઢીમાં પૂજાય છે તમારી બીજી કોઈ પેઢી માં પૂજાય છે અને આ દીવા ભેગા ના